દોસ્તો, ઇતિહાસમાં આપણે ઘણા બધા સુરવીરોની વાતો સાંભળી છે કે માથા પીડ્યા અને ધડ લડ્યા. હા, એ કોઈ સુરવીર હોય એમની તો વાતો આપણે સાંભળી છે, પરંતુ કોઈ અબોલ પ્રાણી જે છે એનું મસ્તક કપાઈ જાય અને ત્યારબાદ એનું ધડ લડતું રહે દુશ્મનોની સાથે, એ ઇતિહાસ, એ વાતો આપણને કેવી અજુગતી લાગે. ધ્રાંગધ્રા તાલુકાના ઐતિહાસિક ગામ એવા વીરભૂમિ વાવડી ગામના પાદરની માલિપા આજે પણ સાંઢ પાળિયા દાદા આપણને દર્શન આપે છે. એમની બાજુમાં ગેલા આપા ગમારા કે જે ધીંગાણે ખપી ગયેલા એમની પણ ખાંભી છે અને એમની બરાબર બાજુમાં એક નાનકડી બીજી પણ ખાંભી છે કે જે એક કૂતરાની ખાંભી છે કે જે ધીંગાણે કામ આવ્યું હતું. દોસ્તો, આ જગ્યાએ આ નાના મોટા અશ્વની પ્રતિકૃતિ ધરાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. એ આ બધી જગ્યાએ સાંઢપાળિયા દાદાને અને ગેલા આપા ગમારાને કે પછી જે કૂતરું ધીંગાણે કામ આવ્યું એમને એક શ્રદ્ધાના ભાવરૂપે એ બધા અશ્વ જે છે એ ચડાવવામાં આવ્યા છે. અને અશ્વ જે છે એ ચડાવવાનું કારણ કદાચ એ હશે કે એ એક શુરવીરતા સૂચવે છે, એ એક વીરગતિ સૂચવે છે. ત્યારબાદ આ બધી નાની મોટી પ્રતિકૃતિ જોઈ લો. શ્રદ્ધાના ભાવરૂપે માનતા પૂરી થઈ હોય ત્યારબાદ લોકો આ જગ્યાએ ચડાવતા હોય છે. આંખ હોય, કાન હોય, નાક હોય, હાથ હોય વગેરે વગેરે. તો સાંઢપાળિયા દાદાની આ જગ્યા જે છે એ ખરેખર ધન્ય છે.